જિલ્લાના અનેક વિસ્તારોમાં સવારથી જ આકાશમાં ઘેરા વાદળો છવાઈ ગયા હતા. ત્યારબાદ વરસેલા વરસાદથી એક તરફ લોકોમાં ઠંડકનો અનુભવ થયો તો બીજી તરફ ચિંતાનો માહોલ પણ સર્જાયો હતો. એક તરફ નવરાત્રી પોતાના મધ્ય ચરણમાં છે ત્યારે વરસાદી માહોલથી ખેલૈયાઓ અને આયોજકોની મુશ્કેલી વધી છે. શહેરના પટેલ સોસાયટી, હોસ્ટેલ ગ્રાઉન્ડ સહિત જિલ્લાના અનેક ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જતા ખેલૈયાઓ નિરાશા અનુભવી રહ્યા છે. આ અંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ માહિતી આપતા જણાવ્યું હતું કે જબ બપોર બાદ વરસાદ વિરામ લેશે તો ગરબા રાબેતા મુજબ યોજાશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે. આયોજક સમિતિઓ વરસાદી પરિસ્થિતિને ધ્યાને રાખીને વિકલ્પો શોધી રહ્યા છે. બીજી તરફ ખેડૂતો માટે અચાનક પડતો વરસાદ ચિંતાનો વિષય બનવા પામ્યો છે. ખાસ કરીને શિયાળુ પાકને વાપ- વાવણીની તૈયારી કરી રહેલા ખેડૂતો પાકને નુકસાન થવાની આશંકા વ્યક્ત કરી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદી ઝાપટા ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરાઈ છે અને નાગરિકોને જરૂરી તકેદારી રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે.
આજે સાતમો નોરતા અને સાતમા નોરતે આજે વરસાદનું વિઘ્ન આવ્યું છે. જે વેધર ફોરકાસ્ટ જોઈએ છે તો આ વરસાદ અ, એમ માને કે અડતાલીસ કલાક સુધી રહે એવું લાગે છે, પણ જો કંઈક ફોરકાસ્ટની અંદર કંઈ સાંજ થતાં જો વરસાદ વિરામ લે તો અમારા ગ્રાઉન્ડ ઉપર અમે અનેક વખત વરસાદ આવ્યા છે, જે કંઈ અ, કરવાનું એ બધું જ કરીને અમે ગરબા હંમેશા રમાડ્યા છે. એવી રીતે આજે જો ચાર પાંચ વાગ્યા સુધી વરસાદ બંધ થાય, કાંઈ સાવ ઓછો થઈ જાય, તો અમારી પૂર્ણ તૈયારી છે કે અમે રાત્રે નવ સાડા નવ વાગે પટેલ.